તો નમસ્કાર મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હવે હું તમને નવી ચેનલ લઈ અને એક રજૂઆત કરવા માટે આવ્યો છું. કારણ જે આપણી આગળ એક ચેનલ છે, યુટ્યુબ ચેનલ જય મેલડી લખાગઢ, અને પછી નામ બદલીને સોશિયલ મીડિયા ચેનલ બનાવેલ છે. એ ચેનલની અંદર મારા એક પ્રિય મિત્ર કોમેડી કલાકાર હરિનાથ બાવાજી, એમણે મને વાત કરેલ કે જે તારી ચેનલમાં વ્યૂઝ નથી આવતા એનું કારણ નવ હજાર ઉપર ફોલોવર થઈ ગયા છે, દસ હજારે પહોંચવાની તૈયારી થઈ છે, પણ ફોલોવર થવા હોવા છતાં આપણને વ્યૂઝ નથી મળતા. એટલે કન્ટિન એવા બધા નાખ્યા મેં, દાળ ભાત ખીચડી કઢી અને શીરો અને લાડુઆ ગાંઠિયા આવું બધું. એટલે તમારે મિનિંગ સમજવાનું છે, દાળ ભાત શીરો એટલે એવું નથી નાખ્યું, પણ મતલબ વિડીયા એ ટાઈપના નાખ્યા, કોઈ બીને પસંદ કયો હોય, કોઈ બીને કયો હોય એ કોઈ નક્કી જ ના થઈ હોય. ક્યારેક ધાર્મિક નાખ્યા, ક્યારેક સાહિત્યની વાતો નાખી, ક્યારેક ઝઘડાના નાખ્યા, ક્યારેક પોલીસ વિરોધના નાખ્યા, અને ક્યારેક કોઈ વિરુદ્ધની વાતો જે હામામાં ઓડિયા નાખ્યા, રેકોર્ડિંગ નાખ્યા, આવા બધા વિડીયો નાખ્યા. એના લેવાથી ફ્રીજ થઈ ગઈ છે. અને હું નવી રજૂઆત કરી રહ્યો છું, જે ચેનલનું નામ છે તમારી સાથે હું એટલા માટે જ આવ્યો છું. અને એ રજૂઆત કરવા માટે ખાસ કરીને જે મને પ્રિય રીતે વાત કરવા માંગતા હોય અને મારા વિડીયો જોવા માંગતા હોય તે મારી ચેનલની અંદર નવ હજાર ફોલોવરમાંથી પાછા આમાં આવી જાજો અને તમને જે મજા આવે એ મને કોમેન્ટની અંદર કહેજો, જરૂરથી એ પ્રમાણનો વિડીયો તમને હું મોકલીશ. કારણ કે મને હવે એ ખબર પડી ગઈ છે કે તમારે કેવા વિડીયો જોઈએ છે. જો અઢીસો ત્રણસો અને પાંચસો વ્યૂ આવી અને પછી અટકી જાય છે, એટલે મને નોલેજ થઈ ગઈ કોઈને ધાર્મિક અઢીસો જણાને જોવું છે. નવ હજારમાંથી અઢીસો જણા એવા છે કે ધાર્મિક જોવાવાળા, નવ હજારમાંથી અઢીસો જણા એવા છે કે સાહિત્યની વાતો સાંભળવાવાળા, નવ હજારમાંથી અઢીસો જણા એવા છે કે ગપ્પા મારી છે એ સાંભળવાવાળા, નવ હજારમાંથી અઢીસો જણા એવા છે કે ભજન ને સત્સંગ સાંભળવાવાળા. એટલે અઢીસો અઢીસો ને સરવાળે મારો હજારનો સરવાળો ટોટલ વિડીયામાં થઈ જાય છે. અને જ્યારે કોઈ વિડીયો વિરુદ્ધનો નાખી છે ત્યારે પાંચ હજાર પંદર હજાર ને વીસ હજાર વ્યૂઝ આવે છે. એટલે નવ હજારમાંથી નવે નવ હજાર વ્યૂ જોવાવાળા કયું જોવા માંગો છો એની મને હજી સુધી કોઈ ખબર પડી નથી. તો મિત્રો ખાસ તમારે એટલી વાત યાદ રાખવાની છે કે મારા જે વિડીયા તમને પસંદ છે એની મને નાનકડી કોમેન્ટ કરજો, જરૂરથી તમારા સુધી એવો જ વિડીયો આવશે. એટલા માટે હું તમારી સાથે અત્યારે આ વિડીયો લઈને આવ્યો હતો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને મજા આવી હોય કે આપણે આમાં ફોલો કરવા જેવું છે, તો જરૂરથી ફોલો કરી લેજો અને તમારા મિત્ર સુધી મોકલવાની જવાબદારી તમારી રહે, કારણ કે એમાં કોઈ મહેનત પડતી નથી. જ્યારે તમે વિડીયો ખોલો ત્યારે વિડીયોની નીચે એક તીર બટન આવે છે શેર કરવાવાળું, એને દાબી અને તમારા ગ્રુપ આવે, વોટ્સઅપ આવે, એની અંદર દાબી અને શેર કરી દેશો તો તમારા દરેક મિત્રો મને જોઈ શકશે. તમે જુઓ, તમારા મિત્રો જોવે, તમને મજા આવશે. અને બીજું કે એના એક સાઈડમાં એક લાલ કલરનું બટન આવે છે, વાદળી કલરનું, એમાં લખેલું હોય છે સબસ્ક્રાઈબર કરો, અને એને તો ભૂલ્યા વગર તમે કરી જ લેજો, એટલે તમે યુટ્યુબ ચેનલની અંદર મારી સાથે જોઈન્ટ થઈ જશો. કારણ કે જેમ વાગડ ટીવી ચેનલમાં પણ છો, જય મેલડી લખાગઢ યુટ્યુબમાં છો, એમ અત્યારે મારી ચાલુ થઈ રહી છે, એની અંદર આવવામાં ટાઈમ ન લાગે. એટલા માટે ખાસ કરી દરેકે દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી કે મારી સાથે જોડાઈ જાજો. અને નવ હજાર ફોલો થવામાં વાર ન લાગવી જોઈએ. હજાર ફોલો તો પાંચ દિવસમાં જ કરવાના છે આપણે. આવું મેં નક્કી કર્યું છે કે જ્યારે ચેનલ ચાલુ કરી એ વખતે મને કોઈ જાતની નોલેજ નથી, તો પણ મેં મારા મિત્ર હરિનાથને એક ચેલેન્જ આપી હતી કે હજાર ફોલોવર એક મહિનાની અંદર નહીં કરું તો તમારી સાથે પણ કામ નહીં કરું ને આ નવી ચેનલ બનાવવાનું બંધ કરી દઈશ. એક મહિનાની અંદર બારસો ફોલોવર કરી બતાવ્યા હતા. અને હવે આપણે પાંચ દિવસની અંદર હજાર ફોલોવર કરવાના છે, પણ તમારા ભરોસે હો, મારાથી ના થઈ જાય. કારણ કે તમે ટચ કરશો અને ફોલો કરવાનું બટન દાબશો તો હજાર ફોલોવર થશે, નકર તો ક્યાંથી થશે? તો મારો વિડીયો જોવાની તમને મજા આવશે. નવા નવા વિડીયો લઈને તમારી સામે આવતા રહીશું જરૂરથી. અને હવે મારી સાથે જોડાવા માટે ખાસ કરી ચેનલમાં બટન દબાવવાનું ભૂલતા નહીં, ફોલો કરવાનું, શેર કરવાનું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.